Hello friend, welcome to Soni's Mini Kitchen. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ સુરતી લોચો. સૌ પ્રથમ આપણે ચણાની દાળ, અડદની દાળ અને ચોખાના પૌવાને લઈને એને મિક્સ કરીશું. તો આ મિશ્રણને આપણે મિક્સરમાં દરદરું પીસી લઈશું. આ બધું જ મિશ્રણને મિક્સરમાં દરદરું પીસીને આપણે તૈયાર કરીશું. ઇન્સ્ટન્ટ સુરતી લોચો તૈયાર કરવા માટે આપણે દાળને પલાળવાની જરૂરત પડતી નથી. આ રીતે તૈયાર કરેલા મિશ્રણમાં આપણે મીઠું, હિંગ, આદુ મરચાંની પેસ્ટ, હળદર પાવડર અને ખાટું દહીં એડ કરી મિશ્રણને બરાબર હલાવી લેવું. ત્યારબાદ તેમાં બે ટેબલસ્પૂન ઓઇલ એડ કરવું. ત્યારબાદ આ મિશ્રણને બરાબર હલાવી લેવું અને આ મિશ્રણમાં જરૂરિયાત મુજબ ધીમે ધીમે પાણી એડ કરતા જવું. આવી રીતે મિશ્રણને બરાબર હલાવીને મિશ્રણને રેડી કરવું. ત્યારબાદ આ તૈયાર કરેલા મિશ્રણને ઢાંકીને દસ મિનિટ સુધી રહેવા દેવું. દસ મિનિટ બાદ આ મિશ્રણને હલાવવું અને જરૂરિયાત મુજબ તેમાં પાણી એડ કરો. પાણી એડ કરીને આ મિશ્રણને બરાબર હલાવવું. મિશ્રણને બરાબર હલાવીને એકદમ મસ્ત રીતે તૈયાર કરો. મિશ્રણ આવી રીતે તૈયાર થઈ જાય બાદ તેમાં ફ્રૂટ સોલ્ટ ઈનો એડ કરો અને એક જ દિશામાં તેને હલાવો. ત્યારબાદ આ મિશ્રણને હલાવીને એકદમ રેડી કરો. ત્યારબાદ એક વાસણ લઈ એમાં પાણી એડ કરો.
ત્યારબાદ તેની ઉપર સ્ટેન્ડ ગોઠવો. સ્ટેન્ડ ઉપર એક પ્લેટ રાખી તેને ઓઇલથી ગ્રીસ કરો. ત્યારબાદ તેમાં આ રેડી કરેલું ખીરું એડ કરો. ત્યારબાદ તેની ઉપર સુરતી લોચોનો મસાલો એડ કરો. ત્યારબાદ આ મિશ્રણને દસથી પંદર મિનિટ સુધી હાઈ ફ્લેમ પર પાકવા દો. ત્યારબાદ દસથી પંદર મિનિટ બાદ ચેક કરો. તો આ રીતે તૈયાર છે ઇન્સ્ટન્ટ સુરતી લોચો. ત્યારબાદ તેને સર્વ કરો. સર્વ કરવા માટે તેને એક પ્લેટમાં કાઢી લો. ત્યારબાદ ઉપરથી ઓઇલ અથવા તો બટર એડ કરો. ઉપરથી મસાલો એડ કરો, ધાણા ઉપરથી એડ કરો, ઝીણી સેવ એડ કરો અને લીલી ડુંગળી અને લીલી ચટણી સાથે સર્વ કરો. તો આ રીતે તૈયાર છે સુરતી લોચો. સુરતી લોચો જોઈને બધાના મોઢામાં પાણી આવી ગયું હશે. Thanks for watching. આવી નવી નવી રેસીપી જોવા માટે સોનીસ મિની કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી બાય, ટેક કેર.